માની મંત્રીશ્રીઓ સાથે બહાર રહીને પણ અંબાજી હતા તો પણ સતત મારા વિભાગ સાથે મારી સાથે સીએમ ઓફિસના અધિકારીઓ સીએસ નાણા નાણાં સચિવ રેવન્યુ સચિવ નાયબ મુખ્યમંત્રી વાય સી હર્ષભાઈ બધાની સાથે સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન કર્યું ને છેલ્લે ચાર વાગે માની મુખ્યમંત્રીશ્રીએ હાઈ પાવર કમિટીની એક મીટીંગ એમના કાને રાખી માની ઋષિભાઈ માની રમણભાઈ માની અર્જુનભાઈ માની કુરજીભાઈ બાવળિયા નાયબ મુખ્યમંત્રી બાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડાયા નાણામંત્રી મંત્રી કનુભાઈ પણ પૂર્વનિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા રેવન્યુ સચિવ એ પણ બાર હોવાથી બેન શ્રી જયંતિ રવિ મેડમ એ પણ જોડા ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ નાણાં સચિવ સીએમઓના અગ્ર સચિવો બેન શ્રી અવંતી કાબેન સમગ્ર ટીમની વિગતવાર માનની મુખ્યમંત્રીશ્રીએ મીટિંગ કરી બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી તળસ્પર્શી અભ્યાસ એમણે કીધો સતત અત્યાર સુધી મુખ્યમંત્રી શ્રી મારા વિભાગ નાણા વિભાગ રેવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મીટીંગો કરી એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું રહ્યું આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત પેકેજ કે ગુજરાતમાં સૌ પ્રથમવાર મેં વારંવાર કહ્યું છે કોના આપના થકી ખેડૂત મિત્રોને કિસાનોના હિતકારી સૌ છે એમને જાણવા માંગુ છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી આ પ્રકારની વ્યાપકતા આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી એટલે રાજ્યની સરકાર માની મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે મને આપ સૌને માહિતી અને જાણકારી હતી આ પ્રકારે સર્વે પંચરોજ કામ હું આપને વિનંતી કરું છું ક્યારેક કઈ ચર્ચાઓ થતી હોય વાતો થતી હોય કોઈ પણ રાજ્યની અંદર આટલા હજાર ગામ આટલા હેક્ટર જમીનો એના સર્વેની કામગીરી કેટલો સમય ચાલે છે મુખ્યમંત્રીએ ખૂબ સંવેદનાથી હજારોની સંખ્યામાં ટીમો બનાવી એ પંચરોજ કામ કરીને કારણ કે એ પ્રકારનું નુકસાન રાજ્ય સરકાર માને છે સ્વીકારે છે એ ખેડૂતને થયું છે એવા વખતે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા થાય એ પણ ઐતિહાસિક હશે એ પણ ગુજરાતમાં સૌ પ્રથમ હશે આ પ્રકારનું પેકેજ પણ ખેડૂત ફરી વખત બેઠો થાય એનું ખમીર ને જમીર તો પીડું જ છે પણ એના સહાય રૂપે મદદ રૂપે રાજ્યની સરકાર એમની બાજુમાં ઉભી છે એ ભાગરૂપે આજે લગભગ દસ હજાર કરોડ રૂપિયા ના પેકેજની માની મુખ્યમંત્રીશ્રીએ એ ટ્વીટ કરીને એના એક્સપર્ટ જાણકારી એ આપ સૌને આપી છે સૌ પ્રથમ આ પ્રકારનું પંચરોજ કામ હું આપના અભ્યાસ માટે મૂકું છું કે ક્યારેથી આપ જાણી શકો છો કે આ રાજ્યમાં જાણી શકો એ ચિંતા કરી ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનું રાહત પેકેજ એ સૌ પ્રથમવાર ગુજરાત રાજ્યમાં આ પ્રકારે જાહેર થયું છે આપ સૌ જાણો છો કે હજી બે દિવસ પહેલા જ બજાર ભાવ ડિફરન્સના કારણે ખેડૂતને માર ન પડે એમના માટે મગફળી ખરીદીનો નિર્ણય પણ નવ તારીખથી શરૂ થવાનો છે પંદર કરોડ રૂપિયાની એ મગફળી અન્ય જે જણસો છે મગ અડદ છોયાબીન એમની ખરીદી એ પણ લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની આસપાસ એ રાજ્યની સરકાર ખરીદ છે ને લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ ગણીએ તો ખેડૂતને બેઠો કરવા માટે થઈ લે એના બજારનું નુકસાન ન થાય બજાર કિંમતનું નુકસાન ન થાય એમના માટે ખરીદીનો પણ વ્યાપકતા વધારી એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો પંદર હજાર કરોડ ની ખરીદી ખેડૂતને માર ઓછામાં ઓછો પડે એના પ્રયાસો રાજ્યની સરકારે કર્યા છે લગભગ નવ હજાર આઠસો એટલે જે અમારી પાસે અત્યારે ફિગરો આવ્યા છે જેટલા ગામો છે એ ગામોની દ્રષ્ટિએ પંદર હજાર નવ હજાર આઠસો ને પંદર રૂપિયાનું પેકેજ એ થાય છે તમે વળી સવાલ કરશો મુખ્યમંત્રીએ દસ હજાર કીધું છે હું આપને જણાવવા માંગુ છું કે દસ હજાર કરોડ રૂપિયા એટલા માટે જોગવાઈ કરી છે હજુ પણ રાજ્યના ખેડૂતને રાજ્યના હિતકારી લોકો જેમને ખરેખર ખેડૂતની ચિંતા છે એ બધાને વિનંતી કરી છે કે કોઈ પણ ખેડૂત એને આ માવઠાનો માર પીડ્યો હોય કુદરત ઉઠી છે કુદરત ઉઠે ત્યારે માણસ થીગડા નથી મારી શકતો આપણે બધા સમજીએ છીએ પણ એને મદદ કરીને હિંમત આપવાનું કામ ચોક્કસ કરીએ મનોબળ વધે મનોબળ ન તૂટે એ માટેના પ્રયાસો સહિયારા હું અપેક્ષા રાખું છું બધા પાસે કે આ સહિયારા પુરુષારથી જ ખેડૂત બેઠો થશે અને આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે કોઈ પણ વ્યક્તિ જેને માવઠાનો માર પીડ્યો છે એને એવું લાગે આ સર્વે દરમિયાન મારું ખેતર એ અસરગ્રસ્ત છે ને નુકસાન થયું છે અને આ પંચરોજ કામમાં નથી રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી મીટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવા પાત્ર હશે તેની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઉભા રહીને હંમેશા રહી છે આજે પણ ઉભી રહી છે અને ભવિષ્યમાં પણ કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી જેને પણ નુકસાન થયું છે કારણ કે આટલા દિવસોમાં જે અમારી પાસે માહિતી આવી છે તમારી પાસે આવી છે તમારી પાસેથી પણ આવી હોય એ પ્રમાણે અમારા વિભાગે આ આંકડો કે નક્કી કર્યો છે ક્યાંય પણ પિયત બિન પિયત હંમેશા કેટલાક ધારાધોરણ છે આ વખતે પિયત બિનપિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા એ પિયત હોય કે બિનપિયત આપનું વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે દુઃખદાયક છે દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિનપિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે એક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે હું માની મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂતો જતો હોય અરજી કરશે તો એમની ચકાસણી કરીને આ રાહત સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું ફરજના રૂપે ખેડૂત જયારે દુઃખી છે ખેડૂત જયારે હેરાન થયો છે ત્યારે એને તમામ રીતે ઉભો કરવા માટે માની જગદીશભાઈ વિશ્વકર્મા અમારા માની પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ સતત રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ સાથે ચર્ચાઓ કરી છે સાર્વજનિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમારંભમાં પણ ખેડૂતો માટેની વાત કરી છે કે ભાજપની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી રહેશે માની જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી અમારા સૌ ધારાસભ્ય માની સંસદ સભ્યશ્રીઓ મંત્રીશ્રીઓ અલગ અલગ પ્રકારના કામ કરતા તમામ સંગઠનો એમણે પણ એમની લાગણીઓ એ સતત માની મુખ્યમંત્રી અમારા વિભાગ સુધી મંત્રીઓ સુધી પહોંચાડી છે સર્વગ્રાહી રીતે આ પેકેજ એ માની મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે ત્યારે પુણે પણ હતી એમને હું આવકારું છું અને ખેડૂતોને ખૂબ રાહત થાય એ પ્રકારે તમામ બાબતો જોઈને આ પ્રકારના પેકેજ એ માની મુખ્યમંત્રીશ્રીએ સ્વયં રસ લઈને રાજ્યની ખેડૂતો માટે જાય સોળ હજાર પાંચસો ગામો જવા મેં અગાઉ એમ એકાવનસો ટીમો બનાવી એટલા માટે પંચરોજ કામે પહેલી વખત હું એક વાર કહું કે સૌ તમારે આ પ્રકારે થયું છે એ બહુ લેંધી કામગીરી છે સોળ હજાર પાંચસો થી પણ વધારે ગામો કે આમાં સામેલ છે અને આપણે વાત કરી છે ત્યારે ચુમ્માલીસ થી પણ વધારે હેક્ટર વાવેતર જે છે એમને નુકસાન થયું છે મારે આ તકે આપને જણાવવું જોઈએ કે રાજ્યની સરકારે કોઈ આને ભાગ નથી પાડ્યા અન્ય રાજ્યોની અંદર રાહત પેકેજમાં ભાગ પાડ્યા છે પચીસ ટકા નુકસાન પચીસ થી પચાસ પચીસ થી પિંચોતેર આવું રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે ભૂપેન્દ્રભાઈ અને આદરણીય હર્ષભાઈના નેતૃત્વવાળી સરકારે આ પ્રકારે વિચાર્યા વગર ફ્લેટ તેત્રીસ ટકા નુકસાન એ લગભગ લગભગ બધાને થયું છે ત્યારે એ ગણીને આ રાહત પેકેજ એ આપવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક નિર્ણય છે બધા જ ઠરાવો માની મુખ્યમંત્રીશ્રી એટલે જ હાઈ લેવલ કમિટીની મિટિંગ તમામ અધિકારીશ્રીઓને હાજર રાખીને એ કરી છે આપની ખેડૂતોની ખેડૂતોના સાચા હિતકારીઓની લાગણીઓ અમારા સુધી પહોંચી એટલે માની મુખ્યમંત્રીશ્રીએ તુરંત જ ખૂબ ઝડપથી એટલા દિવસોમાં ન થાય એવા ઝડપથી નિર્ણય લઈને આજે અમને આ પેકેજની જાહેરાત કરવા માટે અમને અને મંત્રીશ્રીઓને મોકલ્યા છે ઠરાવ થાય તુરત જ ટૂંકમાં હું આપને વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રી વતી આ નિર્ણય થઈ ચૂક્યો છે થોડા દિવસોની અંદર એ ઠરાવ અને પરિપત્રની સાથે એ વિભાગ દ્વારા આપને માહિતી મળી જશે ખેડૂત એ અરજી કરી અને તરત જ એમને મળી જાય એમના ખાતામાં પૈસા આ પ્રકારની વ્યવસ્થા રાખીને શક્ય આપે આપે સારી વાત કરી કારણ કે રાજ્યના ખેડૂતો સુધી આ માહિતી જાવી જરૂરી છે સૌ પ્રથમ વાર હું એક આપણા ધ્યાન દોરું છું સૌ પ્રથમ વાર જે પાક એ જેમણે ઉગાડ્યો છે એનો જે ઉતારો છે અમારી પાસે જે ડિટેલ છે વિભાગ પાસે શાકભાદ માં કે આ પ્રકારની વાવણી આ પ્રકારનો પાક એમણે વાવ્યો છે એ તમામ પાકને એ પંચરોજગારમાં જે લખાયું એ લઈ લીધું છે આપ ખેડૂતો પાસે પણ જાણી શકો છો અને અત્યાર સુધી આપની પાસે પણ એવી કોઈ માહિતી નથી આવી કે અમારું આ છૂટી ગયું છે અમારું આ નથી ગણું આ પ્રકારે તમામ પાકો જેમને જે લખાયા છે અને જે અમારી પાસે રેકોર્ડ છે એ બંનેને સરખાવીને જે હકીકત છે તમામ હકીકતો તમામ પાકો જે નુકસાનગ્રસ્ત છે એને આ પેકેજમાં સામેલ કરી દીધા છે બધાને એક સરકાર જે ધારાધોરણ નક્કી કર્યા છે જેમણે પણ કહ્યું છે કે મારો આ પાકનું વાવેતર તું મને આ નુકસાન છે એને બે હેક્ટરની મર્યાદામાં અમે હમણાં જે જાહેરાત કરી છે બાવીસ હજાર પીએચડી પીએચ જણાવ વગર એમણે જે જળસી જે પાક જે બાગાયત જે તેલબિયા કેટલાક તો ઘણા બધા ફોનો આવ્યા છે હું ક્યારેક તમને મોકો મળે વાત કરીશ સાર્વજનિક રીતે પણ હવે એને તેલબે ગણવું અનાજમાં ગણવું આની પણ સૂચનાઓ મારા વિભાગે આવી છે કે એ બધા જ પાકો આપણે નથી આપણા પણ ધ્યાને છે કે આ વખતેનો વરસાદ એ માવઠાનો વરસાદ સતત છે હજી સુધી અમારા પાસે એવી કોઈ માહિતી આપના માધ્યમથી પણ નથી આવી કલેક્ટરોના માધ્યમથી પણ નથી આવી એક ધારો નહીં પણ સતત વરસાદી હોય છે અને એમના કારણે પાકને વધારે નુકસાન થવાનું કારણ પણ આ છે ભારે વરસાદ હોય હોય તો તો કદાચ જમીન જાય પણ પણ છોડ બચી ગયો છોડને નુકસાન ન થાય આમાં એ જે અમારો પાક છે ખેડૂતોનો એ પાકમાં ઓક્સિજન ન મળે એટલે નીચે એ પાક ખરાબ થઈ જાય અને એના કારણે વધારે નુકસાન થયું છે સતત ધીમા ધીમા વરસાદ મેં આપણે વાત કરી સો ટકા નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે બહુ ઉદારતા ફરજના ભાગરૂપે હું એ પણ કહું છું કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવા જાય ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે મેં વાત કરી પંદર હજાર કરોડ રૂપિયાની એમ પ્રાઇસ થી ખરીદી જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયો છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે તમામ રીતે રાજ્યની સરકાર મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જેવી હેકટરની મર્યાદાઓ છે પણ રકમની મર્યાદાઓમાં પીએથ બિન પીયત પંચ કામ તમામ પ્રકારનો પાક તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રૂપે ઉદારતા થઈ છે અને સૌ પ્રથમ વાત પ્રાથમિક નહીં પાકો અંદાજ જ આપું છું પ્રતિ બાવીસ હજાર પ્રમાણે

ખેડૂતને બેઠો કરવામાં સરકાર કરે છે